દેવાંગ ઉર્ફે લાલુ ઈશ્વરભાઈ પાટણવાડિયાના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી હતી આ બાબતની રાખી માફિયા દેવાંગ ઉર્ફે લાલા વાડિયાએ પત્રકાર જયશીલ પટેલ પર જીવલેણ હુમલો કર્યો હતો ત્યારે આવા તત્વો સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવા રજૂઆત કરી હતી સાથે જ અગાઉના વર્ષ દરમિયાન આ ઈસમ પર ગેરકાયદેસર રીતે રેતી ખનન બાબતે કાર્યવાહી થઈ હતી તેમજ અગાઉ મહિલા

ખેડૂતોના ધ્યાને આવતા અમોએ અઠ્ઠાવીસ તારીખે જિલ્લા કલેક્ટરશ્રી કચે ડીવાય એસ ડીએસપી કચેરી ભૂસ્તર વિભાગ અને ઝઘડીયા પીઆઈને આ બાબતે જાણ કરી હતી એના બીજા દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અમો સ્થળ તપાસે ગયા હતા અમને જાણકારી થઈ કે ભાઈ આ રીતે એ લોકો એક્ટિવિટી કરે છે તો અમે ત્યાં સ્થળ પર ગયા તો એણે ભેખડો તોડી અને પાઇપલાઇન લંબાવી રેતી ખનન કરવાની પ્રક્રિયા ચાલુ કરી હતી અમે તે સમયે ફોટોગ્રાફી કરી અને જવાબદાર ભૂસ્તર અધિકારી ઝગડિયાના પીઆઈ અને પ્રાંત અધિકારીને કોલ કર્યો હતો પરંતુ તેઓએ રિસ્પોન્સ ન આપ્યો હતો ત્યારબાદ અમે કમિશનર ગાંધીનગરને જાણ કરી હતી અને થોડા સમયની અંદર ઝઘડિયા મામલતદારના સર્કલ તથા તેમનો સ્ટાફ આવ્યો હતો તે દરમિયાન અધિકારીઓ અને એકસો બારના પોલીસ કર્મચારીઓની હાજરીમાં જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતો દિવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડીયા હોય અધિકારીઓ સાથે આવીને તેની વાતચીત શરૂ કરી હતી કે આ મારું છે આમ તેમ એની વાત પૂરી થયા બાદ મેં મારા મારી વાત અધિકારીઓને કરી હતી કે આને જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રવૃત્તિ કરી છે નર્મદાના નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપલાઇન નાખીને તો એની પાસે તમે પાસ પરમિટ માગો અને જે વાહનો એ લાવીને અહીંયા મૂક્યા છે તેના ડોક્યુમેન્ટ માગો તો એ એકદમ ઉશ્કેલાઈ જઈ અને મારી પર હુમલો કર્યો હતો હુમલાની અંદર એણે મારું ગળું દબાવી દીધું હતું અને પાછળ ભેખર સાથે દબાવીને પિસ્તાલીસથી સાહીઠ સેકન્ડ સુધી એણે મારું ગળું દબાવી રાખ્યું હતું મારી સાથેના જે અન્ય ખેડૂતો હતા બે ત્રણે એમને ખૂબ છોડાવવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ન છોડી છોડાવી શક્યા આખરે છેલ્લે વધુ લોકોએ આવીને મને મારમાંથી બચાવ્યો હતો તો મારું કહેવાનું એવું છે કે જો આ અધિકારીઓ ત્યાં હતા ને આટલી ક્રૂરતાપૂર્વક એણે મને જીવ લેવાનો પ્રયત્ન કર્યો તો આવા સામે કાર્યવાહી થવી જોઈએ તે બાદ મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ફરિયાદ પણ નોંધાવી હતી અને ભૂસ્તર વિભાગે એનો પંચાવન લાખ જેટલો મુદ્દા માલ પણ જપ્ત કર્યો હતો